ધંધુકા કોલેજ રોડ પર આવેલા મહાત્માનગર બેમાં ઘણા સમયથી ગટર ઉભરાય છે, જેના કારણે લોકોને ગંદા પાણીને ડોળીને પસાર થવું પડે છે. ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે. આ ગટર લાઇનની સાફ સફાઈ તેમજ જાળવણી કરવામાં સત્તાધીશો દ્વારા ભારે બેદરકારી દાખવવામાં આવી રહી છે, જેના કારણે સોસાયટીમાં ઉગ્ર આક્રોશ વ્યાપ્યો છે. સોસાયટીની અંદર જૈન દેરાસર આવેલ હોય તેમજ લોકોની ભારે અવરજવર રહેતી હોય છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી જૈન દેરાસર સામેની ગટર ઉભરાય છે. આ ગટરનું ગંદુ પાણી રોડ પર વહી રહ્યું છે. વગર વરસાદે ચોમાસું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. સોસાયટીના પ્રવેશદ્વાર આગળ રોડ પર દુર્ગંધ મારતું ગંદુ પાણી વહેતું હોવાના કારણે રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉભરાતી ગટરની સાફ સફાઈ ન થતાં મહાત્માનગર સોસાયટી વિભાગ બેના સત્તાધીશો સામે ભારે રોષ પણ ભભૂકી ઉઠ્યો છે.
છે ને દિવાળી પછી છ સાત મહિનાથી એક જ ધારી ગટર ઉભરાય છે અને અહીંયા જવી તો કેવી તો કોઈ સાંભળતું છે નહીં.
બરાબર. બરાબર.
અને નદી ઘોડે અને ઘરમાં ઘર વાસીને રહેવી તો જ તે લકર એટલી બધી વાસ આવે ને ગંદકી મારે ને, અને મચ્છર એટલા થાય, માખીઓ એટલી થાય, તો કોઈ સામું કોઈ જોતું નથી મ્યુનિસિપલવાળા.
હમ.
હા, કોઈ દર્શન કરવા મંદિર છે પણ કોઈ દર્શન કરવા આવતું નથી.
કરે છે અને આ ગંદકીના હિસાબે.
અને મહેમાન આવે ને તોય બચારા એમ કે તમારા ફળિયામાં કેવું છે, અમે કેવી રીતના બેહવા આવી, તો કોઈ મહેમાન નથી આવી શકતું.
હા.
હવે તમે અહીં એકવાર આવી જાઓ, અગિયાર વાગે આવજો કે બાર વાગે આવજો, તમે જોઈ લો આખા રોડ ઉપર પાણી હાલ્યું જાય છે. હા, હા, અમે અરજી કરી હતી નગરપાલિકામાં, બે વાર કરી, તેને હું ગઈ હતી, મેં બોલી, મેં કીધું તમે કેવા એસીમાં બેઠા છો, તો મહિને મહિને પહેલાં પાણી નહોતું આવતું.
નગરપાલિકામાં તમે અરજી કરેલી? બરાબર બરાબર. બરાબર.
અને પછી ગટર હાટું ગયા હતા, બે વાર ગયા હતા.
બરાબર.